ઓમ શાંતિ. સાત પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, નિશ્ચય જ્ઞાન યોગથી બેસે, સાક્ષાત્કારથી નહીં. સાક્ષાત્કારની ડ્રામામાં નોંધ છે, બાકી એનાથી કોઈનું કલ્યાણ નથી થતું. પ્રશ્ન છે, બાપ કઈ તાકાત નથી દેખાડતા, પરંતુ બાપની પાસે જાદુગરી અવશ્ય છે. ઉત્તર છે, મનુષ્ય સમજે છે ભગવાન તો તાકાતવાન છે, એ મરેલાને પણ જીવતા કરી શકે છે. પરંતુ બાબા કહે, આ તાકાત હું નથી દેખાડતો, બાકી કોઈ નવધા ભક્તિ કરે છે તો તેમને સાક્ષાત્કાર કરાવી દઉં છું. આ પણ ડ્રામામાં નોંધ છે. સાક્ષાત્કાર કરાવવાની જાદુગરી બાપની પાસે છે, એટલે ના ઘણા બાળકોને ઘરે બેસીને પણ બ્રહ્મા અથવા શ્રી કૃષ્ણના સાક્ષાત્કાર થઈ જાય છે. ગીત છે, કોણ આયા મેરે મન કે દ્વારે, પાયલ કી ઝનકાર લીએ. ઓમ શાંતિ. આ બાળકોના અનુભવનું ગીત છે. સત્સંગ તો ખૂબ છે, ખાસ ભારતમાં તો અનેક સત્સંગ છે, અનેક મત મતાંતર છે. હકીકતમાં તે કોઈ સત્સંગ નથી. સત્સંગ એક હોય છે, બાકી તમે ત્યાં કોઈ વિદ્વાન, આચાર્ય, પંડિતનું મુખ જોશો, બુદ્ધિ તે તરફ જશે. અહીં પછી અનોખી વાત છે. આ સત્સંગ એક જ વખત આ સંગમ યુગ પર થાય છે. આ તો બિલકુલ નવી વાત છે. એ બેહદના બાપને કોઈ શરીર તો નથી. કહે છે, હું તમારો નિરાકાર શિવ બાબા છું. તમે બીજા સત્સંગોમાં જાઓ છો તો શરીરોને જ જુઓ છો. શાસ્ત્ર યાદ કરી પછી સંભળાવે છે. અનેક પ્રકારના શાસ્ત્ર છે, તે તો તમે જન્મ જન્માંતર સંભળાવતા આવ્યા છો. હમણાં છે નવી વાત. બુદ્ધિથી આત્મા જાણે છે. બાપ કહે છે, હે મારા સિકીલધા બાળકો, હે મારા શાલિગ્રામો, આપ બાળકો જાણો છો પાંચ હજાર વર્ષ પહેલા આ શરીર દ્વારા બાબાએ ભણાવ્યું હતું. તમારી બુદ્ધિ એકદમ દૂર ચાલી જાય છે.
તે બાબા આવ્યા છે. બાબા શબ્દ કેટલો મીઠો છે. એ છે માતા પિતા. કોઈ પણ સાંભળશે તો કહેશે, ખબર નથી આમના માતા પિતા કોણ છે. બરોબર એ સાક્ષાત્કાર કરાવે છે તો તેમાં પણ તે મૂંઝાય છે. ક્યારેક બ્રહ્માને, ક્યારેક કૃષ્ણને જોઈ લે છે તો વિચાર કરતા રહે છે કે આ શું છે. બ્રહ્માનો પણ અનેકને ઘરે બેઠા સાક્ષાત્કાર થાય છે. હવે બ્રહ્માની તો ક્યારેય કોઈ પૂજા કરતા નથી, શ્રી કૃષ્ણ વગેરેની તો કરે છે. બ્રહ્માને તો કોઈ પણ જાણતા પણ નથી, જાણતા પણ નહીં હશે. પ્રજાપિતા બ્રહ્મા તો હમણાં આવ્યા છે. આ છે પ્રજાપિતા. બાપ બેસી સમજાવે છે કે આખી દુનિયા પતિત છે, તો જરૂર આ પણ અનેક જન્મોના અંતમાં પતિત થયા. કોઈ પણ પાવન નથી. એટલે કુંભના મેળા પર, હરિદ્વાર, ગંગા સાગરના મેળા પર જાય છે. સમજે છે સ્નાન કરવાથી પાવન બની જઈશું, પરંતુ આ નદીઓ કોઈ પતિત પાવની થોડી હોઈ શકે. નદીઓ તો નીકળે છે સાગરમાંથી. હકીકતમાં તમે છો જ્ઞાન ગંગાઓ. મહત્વ તમારું છે. તમે ગંગાઓ જ્યાં ત્યાંથી નીકળો છો. તે લોકો પછી દેખાડે છે, તીર માર્યું અને ગંગા નીકળી. તીર મારવાની તો વાત નથી. આ જ્ઞાન ગંગાઓ દેશ દેશાંતરમાં જાય છે. શિવ બાબા કહે છે, હું ડ્રામાના બંધનમાં બંધાયેલો છું. બધાનો પાર્ટ નિશ્ચિત કરેલો છે. મારો પણ પાર્ટ નિશ્ચિત છે. કોઈ સમજે ભગવાન તો બહુ જ તાકાતવાન છે, મરેલાને પણ જીવતા કરી શકે છે. આ બધા ગપ્પા છે. હું આવું છું ભણાવવા માટે, બાકી તાકાત શું દેખાડીશ? સાક્ષાત્કારની પણ જાદુગરી છે. નવધા ભક્તિ કરે છે તો હું સાક્ષાત્કાર કરાવું છું. જેવી રીતે કાળીનું રૂપ દેખાડે છે, તેના પર પછી તેલ ચડાવે છે. હવે એવી તો કાળી નથી, પરંતુ કાળીની નવધા ભક્તિ ખૂબ કરે છે.
હકીકતમાં કાળી તો જગત અંબા છે. કાળીનું એવું રૂપ તો નથી, પરંતુ નવધા ભક્તિ કરવાથી બાબા ભાવનાનું ભાડું આપી દે છે. કામ ચિતા પર બેસવાથી કાળા બન્યા, હવે જ્ઞાન ચિતા પર બેસી ગોરા બને છે. જે કાળી હવે જગદંબા બની છે તે સાક્ષાત્કાર કેવી રીતે કરાવશે? તે તો હમણાં અનેક જન્મોના અંતના પણ અંતવાળા જન્મમાં છે. દેવતાઓ તો હમણાં નથી, તો તે શું સાક્ષાત્કાર કરાવશે? બાપ સમજાવે છે, આ સાક્ષાત્કારની ચાવી મારા હાથમાં છે. અલ્પકાળ માટે ભાવના પૂરી કરવા માટે સાક્ષાત્કાર કરાવી દઉં છું, પરંતુ તે કોઈ મને નથી મળતા. દ્રષ્ટાંત એક કાળીનું આપે છે. આવી રીતે ઘણા છે, હનુમાન, ગણેશ વગેરે. ભલે શીખ લોકો પણ ગુરુ નાનકની ખૂબ ભક્તિ કરે તો તેમને પણ સાક્ષાત્કાર થઈ જશે, પરંતુ તેઓ તો નીચે ચાલ્યા આવે છે. બાબા બાળકોને દેખાડે છે કે જુઓ, આ ગુરુ નાનકની ભક્તિ કરી રહ્યા છે, સાક્ષાત્કાર તો પણ હું કરાવું છું. તે કેવી રીતે સાક્ષાત્કાર કરાવશે? તેમની પાસે સાક્ષાત્કાર કરાવવાની ચાવી નથી. આ બાબા કહે છે, મને વિનાશ સ્થાપનાના સાક્ષાત્કાર પણ એ બાબાએ કરાવ્યા, પરંતુ સાક્ષાત્કારથી કોઈનું પણ કલ્યાણ નથી. એવા તો અનેકને સાક્ષાત્કાર થતા હતા, આજે તે નથી. ઘણા બાળકો કહે છે, અમને જ્યારે સાક્ષાત્કાર થાય તો નિશ્ચય બેસે, પરંતુ નિશ્ચય સાક્ષાત્કારથી નથી થઈ શકતો. નિશ્ચય બેસે છે જ્ઞાન અને યોગથી. પાંચ હજાર વર્ષ પહેલા પણ મેં કહ્યું હતું કે આ સાક્ષાત્કાર હું કરાવું છું. મીરાએ પણ સાક્ષાત્કાર કર્યો. એવું નથી કે આત્મા ત્યાં ચાલ્યો ગયો, ના, બેઠા બેઠા સાક્ષાત્કાર કરી લે છે, પરંતુ મને નથી પ્રાપ્ત કરી શકતા. બાપ કહે છે, કોઈ પણ વાતનો સંશય હોય તો જે પણ બ્રાહ્મણીઓ છે ટીચર્સ છે, તેમને પૂછો. આ તો જાણો છો બાળકીઓ પણ નંબરવાર છે, નદીઓ પણ નંબરવાર હોય છે. કોઈ તો તળાવ પણ છે, ખૂબ ગંદુ વાસી પાણી હોય છે, ત્યાં પણ શ્રદ્ધા ભાવથી મનુષ્ય જાય છે. તે છે ભક્તિની અંધશ્રદ્ધા. ક્યારેય પણ કોઈને ભક્તિ છોડાવવાની નથી. જ્યારે જ્ઞાનમાં આવી જશે તો ભક્તિ જાતે જ છૂટી જશે. બાબા પણ નારાયણના ભક્ત હતા. ચિત્રમાં જોયું, લક્ષ્મી દાસી બની નારાયણના પગ દબાવી રહી છે, તો એ બિલકુલ ન ગમ્યું. સતયુગમાં એવું હોતું નથી. તો મેં એક આર્ટિસ્ટને કહ્યું, એક ચિત્રકારને કહ્યું બ્રહ્મા બાબાએ કે લક્ષ્મીને આ દાસીપણાથી વિદાય આપી દો. બાબા ભક્ત તો હતા, પરંતુ જ્ઞાન થોડી હતું. ભક્ત તો બધા છે. આપણે તો બાબાના બાળકો માલિક છીએ. બ્રહ્માંડના પણ માલિક બાળકોને બનાવે છે. કહે છે તમને રાજ્ય ભાગ્ય આપું છું. આવા બાબા ક્યારેય જોયા? એ બાબા બાપને પૂરા યાદ કરવાના છે. એમને તમે આ આંખોથી નથી જોઈ શકતા, એમની સાથે યોગ લગાવવાનો છે. યાદ અને જ્ઞાન પણ બિલકુલ સહજ છે. બીજ અને ઝાડને જાણવાનું છે. તમે એ નિરાકારી ઝાડથી સાકારી ઝાડમાં આવ્યા છો. બાબાએ સાક્ષાત્કારનું રહસ્ય પણ સમજાવ્યું છે, ઝાડનું રહસ્ય પણ સમજાવ્યું. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ પણ બાબાએ સમજાવી છે. બાપ, શિક્ષક, ગુરુ ત્રણેયથી શિક્ષા મળે છે. હમણાં બાબા કહે છે, હું તમને એવી શિક્ષા આપું છું, એવા કર્મ શીખવાડું છું જે તમે એકવીસ જન્મ સદા સુખી બની જાઓ. શિક્ષક શિક્ષા આપે છે ને, ગુરુ લોકો પણ પવિત્રતાની શિક્ષા આપે છે અથવા કથાઓ સંભળાવે છે, પરંતુ ધારણા બિલકુલ નથી હોતી. અહીં તો બાપ કહે છે અંતમતી સો ગતિ થશે. મનુષ્ય જ્યારે મરે છે તો પણ કહે છે રામ રામ કહો, તો બુદ્ધિ તે તરફ ચાલી જાય છે. હમણાં બાપ કહે છે તમારો સાકારથી યોગ છૂટ્યો.
હવે હું તમને ખૂબ સારા કર્મ શીખવાડું છું. શ્રી કૃષ્ણનું ચિત્ર જુઓ. જૂની દુનિયાને લાત મારે છે અને નવી દુનિયામાં આવે છે. તમે પણ જૂની દુનિયાને લાત મારી નવી દુનિયામાં જાઓ છો તો તમારી નર્કની તરફ છે લાત, સ્વર્ગ તરફ છે મુખ. સ્મશાનમાં પણ અંદર જ્યારે પ્રવેશે છે તો મળદાનું મુખ તે તરફ કરી લે છે, પગ પાછળની તરફ કરી લે છે. તો આ ચિત્ર પણ એવું બનાવ્યું છે. મમ્મા બાબા અને આ બાળકો, તમારે તો મમ્મા બાબાને અનુકરણ કરવાનું છે, એનું અનુકરણ કરવાનું છે, એમને ફોલો કરવાના છે. જે તેમની ગાદી પર બેસો. બાબા કહે છે રાજાના બાળકો પ્રિન્સ પ્રિન્સેસ કહેવાય છે ને, રાજકુમાર રાજકુમારીઓ કહેવાય છે. તમે જાણો છો આપણે ભવિષ્યમાં પ્રિન્સ પ્રિન્સેસ બનીએ છીએ. એવા કોઈ બાપ, શિક્ષક, ગુરુ હશે જે તમને આવા કર્મ શીખવાડે? તમે સદાકાળ માટે સુખી બનો છો. આ શિવ બાબાનું વરદાન છે, એ આશીર્વાદ કરે છે. એમ નહીં આપણા ઉપર તેમની કૃપા છે. ફક્ત કહેવાથી કાંઈ નહીં થશે, તમારે શીખવાનું હોય છે. ફક્ત આશીર્વાદથી તમે નહીં બની જશો, તેમની મત પર ચાલવાનું છે. જ્ઞાન અને યોગની ધારણા કરવાની છે. બાપ સમજાવે છે કે મુખથી રામ રામ કહેવું પણ અવાજ થઈ જાય. તમારે તો વાણીથી પરે જવાનું છે, ચૂપ રહેવાનું છે. રમત પણ ખૂબ સારી સારી નીકળે છે. અભણને બુદ્ધુ કહેવાય છે. બાબા કહે છે કે હવે બધાને ભૂલી તમે બિલકુલ બુદ્ધુ બની જાઓ. હું જે તમને મત આપું છું તેના પર ચાલો. પરમધામમાં તમે બધા આત્માઓ શરીર વગર રહો છો, પછી અહીં આવીને શરીર લો છો, ત્યારે જીવાત્મા કહેવાય છે. આત્મા કહે છે હું એક શરીર છોડી બીજું લઉં છું, તો બાપ કહે હું તમને ફર્સ્ટ ક્લાસ કર્મ શીખવાડું છું. શિક્ષક ભણાવે છે, એમાં તાકાતની શું વાત છે? સાક્ષાત્કાર કરાવે છે, તેને જાદુગરી કહેવાય છે. મનુષ્યથી દેવતા બનાવવા એવી જાદુગરી કોઈ કરી ન શકે. બાબા સોદાગર પણ છે, જૂનું લઈને નવું આપે છે. આને જૂનું લોખંડનું વાસણ કહેવાય છે.
એનું કોઈ મૂલ્ય નથી. આજકાલ જુઓ, તાંબાના પણ પૈસા નથી બનતા, ત્યાં તો સોનાના સિક્કા હોય છે. પહેલા જે સિક્કાઓ હતા તે તાંબાના હતા, હવે તો તાંબાના પણ નથી. સતયુગમાં તો સોનાના સિક્કા હોય છે. વંડર છે ને? શું થી શું થઈ ગયું છે. બાબા કહે છે, હું તમને નંબર વન કર્મ શીખવાડું છું. મન મના ભવ થઈ જાઓ. પછી છે ભણતર, જેનાથી સ્વર્ગના પ્રિન્સ બનશો. હમણાં દેવતા ધર્મ જે પ્રાય લોપ થઈ ગયો છે તે ફરીથી સ્થાપન થાય છે. મનુષ્ય તમારી નવી વાતો સાંભળીને વંડર ખાય છે. કહે છે કે સ્ત્રી પુરુષ બંને સાથે રહીને પવિત્ર રહી શકે, આ કેવી રીતે થઈ શકે? બાબા તો ભલે કહે ભલે સાથે રહો, નહીં તો ખબર કેવી રીતે પડે? વચ્ચે જ્ઞાન તલવાર રાખવાની છે, એટલી બહાદુરી દેખાડવાની છે. પરીક્ષા થાય છે તો મનુષ્ય આ વાતોમાં વંડર ખાય છે, કારણ કે શાસ્ત્રોમાં તો આવી વાતો નથી. અહીં તો પ્રેક્ટિકલમાં મહેનત કરવી પડે છે. ગંધર્વ વિવાહની વાત અહીંની છે. હમણાં તમે પવિત્ર બનો છો તો બાબા કહે છે બહાદુરી દેખાડો. સંન્યાસીઓની આગળ સબૂત આપવાનું છે. સમર્થ બાબા જ આખી દુનિયાને પાવન બનાવે છે. બાપ કહે છે ભલે સાથે રહો, ફક્ત નિર્વસ્ત્ર નથી થવાનું. આ બધી છે યુક્તિઓ. ખૂબ જબરજસ્ત પ્રાપ્તિ છે. ફક્ત એક જન્મ બાબાના ડાયરેક્શન પર પવિત્ર રહેવાનું છે. બાબા જે માર્ગદર્શન આપે છે એના પર ચાલવાનું છે. યોગ અને જ્ઞાનથી એવર હેલ્ધી, સદા સ્વસ્થ બનો. એક બાબા કહે છે કે સદા સ્વસ્થ બનો છો એકવીસ જન્મો માટે. આમાં મહેનત છે ને. તમે છો શક્તિ સેના, માયા પર જીત પહેરી જગતજીત બનો છો. બધા થોડી બનશે. જે બાળકો પુરુષાર્થ કરશે તે ઉચ્ચ પદ મેળવશે. તમે ભારતને જ પવિત્ર બનાવીને પછી ભારત પર જ રાજ્ય કરો છો. લડાઈથી ક્યારેય સૃષ્ટિની બાદશાહી મળી ન શકે. આ વંડર છે ને? આ સમયે બધા પરસ્પર લડીને ખલાસ થઈ જાય છે. માખણ ભારતને મળે છે. અપાવવા વાળી છે વંદે માતરમ.
બહુમતી માતાઓની છે. હવે બાબા કહે છે, જન્મ જન્માંતર તમે ગુરુ કરતા આવ્યા, શાસ્ત્ર વાંચતા આવ્યા છો. હવે હું તમને સમજાવું છું, જજ your self, સ્વયંની તપાસ કરો. રાઈટ શું છે? સત્ય શું છે? સતયુગ છે રાઇટિયસ દુનિયા, સચખંડ. માયા અનરાઇટિયસ બનાવે છે, જૂઠખંડ બનાવે છે. હવે ભારતવાસી ઇરિલિજિયસ, અધર્મી બની ગયા છે. રિલિજન નથી, ધર્મ નથી, એટલે માઇટ પણ નથી રહી, શક્તિ પણ નથી રહી. ઇરિલિજિયસ, અનરાઇટિયસ, અનલોફુલ, ઇનસોલ્વન્ટ બની ગયા છે. અધર્મી, જૂઠ, બાબા કહે છે કાયદા પ્રમાણે નથી ચાલતા અને કંગાળ બની ગયા છે. બેહદના બાપ છે એટલે બેહદની વાતો સમજાવે છે. કહે છે કે પછી તેમને રિલિજિયસ મોસ્ટ પાવરફુલ બનાવું છું. સ્વર્ગ બનાવવું તો પાવરફુલનું કામ છે ને, પરંતુ છે ગુપ્ત, ઇનકોગ્નિટો વોરિયર્સ છે. આપણે બધા યોદ્ધાઓ ગુપ્ત યોદ્ધાઓ છીએ. બાપનો બાળકો પર ખૂબ પ્રેમ હોય છે, મત આપે છે. બાપની મત, શિક્ષકની મત, ગુરુની મત, સોનીની મત, ધોબીની મત, આમાં બધી મતો આવી જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ એક અંતિમ જન્મમાં બાપના ડાયરેક્શન પર ચાલી ઘર ગ્રહસ્થમાં રહેતા પવિત્ર રહેવાનું છે. આમાં બહાદુરી દેખાડવાની છે. બીજું, શ્રીમત પર સદા શ્રેષ્ઠ કર્મ કરવાના છે. વાણીથી પરે જવાનું છે. જે કાંઈ વાંચ્યું તથા સાંભળ્યું છે તેને ભૂલી બાપને યાદ કરવાના છે. આજનું વરદાન, પરિસ્થિતિને ગુડલક સમજી પોતાના નિશ્ચયના ફાઉન્ડેશનને મજબૂત બનાવવાવાળા અચલ અડોલ ભવ. કોઈ પણ પરિસ્થિતિ આવે તો તમે હાઈ જમ્પ આપી દો, કારણ કે પરિસ્થિતિ આવવી પણ ગુડલક છે. આ નિશ્ચયના ફાઉન્ડેશનને મજબૂત કરવાનું સાધન છે.
પરિસ્થિતિ નિશ્ચયના ફાઉન્ડેશનને મજબૂત કરે છે. તમે જ્યારે એકવાર અંગદના સમાન મજબૂત થઈ જશો તો આ પેપર પણ નમસ્કાર કરશે. પહેલા વિકરાળ રૂપમાં આવશે અને પછી દાસી બની જશે. ચેલેન્જ કરો, અમે મહાવીર છીએ. જેવી રીતે પાણીની ઉપર લકીર રહી નથી શકતી, લીટી આપણે દોરીએ તો રહી નથી શકતી, એવી રીતે મુજ માસ્ટર સાગરની ઉપર કોઈ પરિસ્થિતિ વાર કરી નથી શકતી. સ્વસ્થિતિમાં રહેવાથી અચલ અડોલ બની જશો. સ્લોગન છે, જૂના વર્ષને વિદાય આપવાની સાથે સાથે કડવાપણાને પણ વિદાય આપી દો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. જો વરદાતા અને વરદાની બંનેનો સંબંધ સમીપ અને સ્નેહના આધારે નિરંતર હોય અને સદા કમ્બાઇન્ડ રૂપમાં રહો તો પવિત્રતાની છત્રછાયા સ્વતઃ રહેશે. જ્યાં સર્વશક્તિવાન બાપ છે ત્યાં અપવિત્રતા સ્વપ્નમાં પણ નથી આવી શકતી. જ્યારે એકલા થાવ છો તો પવિત્રતાનો સુહાગ ચાલ્યો જાય છે. ઓમ શાંતિ.